રાજકોટની શાળામાં વિદ્યાર્થીઓને ભણાવવા માટે રોબોટ ટીચરની એન્ટ્રી થઈ છે. આ શાળામાં ટૂંક સમયમાં જ ટેકનોલોજી આધારિત શિક્ષણ પદ્ધતિ દ્વારા રોબોટ ટીચર વિદ્યાર્થીઓને ભણાવે છે. શિક્ષણની આ નવી પદ્ધતિ વિદ્યાર્થીઓમાં અભ્યાસ માટે નવો ઉત્સાહ વધારવાનું કામ કરશે. રોબોટ ટીચર ધરાવતી આ શાળા રાજકોટના કુવાડવા રોડ પર આવેલી છે. આ શાળાનું નામ ન્યૂ ફ્લોરા સ્કૂલ છે. આ શાળાએ એક નવી શિક્ષણ પ્રણાલી લાગુ કરીને શાળામાં રોબોટ ટીચરની એન્ટ્રી કરી છે. આ રોબોટ ટીચર હિન્દી અને અંગ્રેજીમાં વિદ્યાર્થીઓને ભણાવે છે અને તેમના પ્રશ્નોના જવાબ પણ આપે છે. આ રોબોટ ટીચરને લગભગ 3 લાખ રૂપિયાના ખર્ચે તૈયાર કરવામાં આવ્યો છે. આ અનોખો રોબોટ ટીચર સામાન્ય શિક્ષકોની જેમ વર્ગ લે છે અને વિદ્યાર્થીઓને વિષયો વિશે સમજાવે છે. હાલમાં આ રોબોટ ટીચર શાળામાં 550 વિદ્યાર્થીઓને ભણાવી રહ્યો છે. આ રોબોટ કેજીથી લઈને ધોરણ 10 સુધીના વિદ્યાર્થીઓને વિજ્ઞાન, ગણિત, સામાજિક વિજ્ઞાન અને સામાન્ય જ્ઞાન સહિતના અનેક વિષયો ભણાવે છે. રોબોટ ટીચર દ્વારા ભણાવવાના આ પ્રયાસને શાળાના વિદ્યાર્થીઓ અને શિક્ષકો બંને તરફથી ઉત્તમ પ્રતિસાદ મળી રહ્યો છે. આ રોબોટ ખાસ કરીને કોડિંગ અને એઆઈ દ્વારા ડિઝાઇન કરવામાં આવ્યો છે. તે માત્ર પહેલાથી રેકોર્ડ કરેલા આદેશોને અમલમાં મૂકતું સાધન નથી, પરંતુ તે વિદ્યાર્થીઓના પ્રશ્નોને સમજીને તેમના સચોટ જવાબ પણ આપે છે. આ રોબોટ દરરોજ વિદ્યાર્થીઓના વર્ગ લે છે, જેથી વિદ્યાર્થીઓ ટેકનોલોજીથી શીખી શકે.
Computer, explain the digestive system.
ये रहा उत्तर अलेक्सा आंसर्स के एक उपयोगकर्ता से, जिसका अनुवाद है। पाचन तंत्र भोजन को पचाने और उसके पोषक तत्वों को अवशोषित करने के लिए जिम्मेदार होता है। आपके फीडबैक के लिए धन्यवाद। विकिपीडिया के अनुसार विश्व युद्ध या तृतीय विश्व महात्मा गांधी के नाम से भी जाना जाता है, भारत एवं भारतीय स्वतंत्रता आंदोलन के एक प्रमुख प्रतिकार करने के समर्थक अग्रणी नेता थे। उनकी इस अवधारणा की नींव संपूर्ण अहिंसा के सिद्धांत पर रखी।